જય શ્રી રામ મિત્રો, હું છું Kalpesh Bajrangi અને આપની સમક્ષ એક જે હાલની પરિસ્થિતિમાં જે પારિવારિક માહોલ બનેલો છે તે જ માહોલની વચ્ચેની એક સત્ય ઘટનાનો એક વિડીયો આપની સમક્ષ લઈને આવ્યો છું. તો ખાસ છેલ્લે સુધી વિડીયોને જોજો. વિડીયોમાં જે સત્ય ઘટના છે પણ એ એક આખા સમાજને ખૂબ જ એક બહુ સુંદર મેસેજ આપે છે. મિત્રો, બે મિત્રની વાત છે. એક મિત્ર છે, તેને અચાનક તેના એક મિત્રનો ફોન આવે છે, જેનું નામ વિજય હોય છે. અને વિજયનો ફોન આવે છે કે તું જલ્દીથી મારી ઘરે આવી જા. એટલે આ વાત સાંભળી અને તેનો મિત્ર જે છે એ વિચારતો થઈ જાય છે કે શું ફોન આવ્યો હશે, શું થયું હશે, તું પ્રશ્ન પૂછમાં તું સીધો ઘરે આવી જા. એટલે તેનો મિત્ર તેની કાર લઈ તેની વાઈફ સાથે ફટાફટ તેના ઘરે જવા રવાના થઈ જાય. રસ્તામાં વિચાર કરતા હોય છે કે એવું બધું શું થઈ ગયું હશે કે એના જે મિત્ર છે એનો આવો ફોન આવ્યો. તે લોકો રસ્તામાં વિચાર કરતા કરતા તેના મિત્રના ઘરે પહોંચી જાય છે, ગાડી પાર્ક કરે છે અને દોડીને તેના ઘરમાં જાય છે. તો જોવે છે કે તેનો મિત્ર વિજય પોતાના માથે હાથ રાખીને બેઠો હોય છે ટેન્શનમાં, અને તેની પત્ની એ પણ એક રડવાની ને ચિંતાતુર સ્થિતિમાં હોય છે. તો તેના મિત્ર પાસે જઈને પૂછે છે કે શું થયું વિજય? તો વિજય કહે છે કે મારો દીકરો હેમલ ગઈકાલે સાંજે સ્કૂલે ગયો હતો, ત્યારબાદ પાછો ઘરે નથી આવ્યો. તો એટલે પૂછે છે કે હે, ઘરે નથી આવ્યો? તો કે હા, નથી આવ્યો. સ્કૂલે શું કીધું? તો કે તારા ભાભી સ્કૂલે ગયા હતા, તને કીધું કે છેલ્લા લેક્ચર સુધી તો હેમલ ક્લાસમાં જ હતો, તારા ભાભી સ્કૂલની બહાર ઊભા રહ્યા, ઘણી બધી રાહ જોઈ, બહુ બધી વાર રાહ જોઈ, પણ એના હાથમાં હેમલ આવ્યો નહીં, એને કંઈ બતાવ્યો નહીં. સ્કૂલમાં ગયું પછી અંતે સ્કૂલવાળાએ હાથ ઊંચા કરી દીધા. તો વિજયને કહ્યું તેના મિત્રએ, તો પોલીસમાં જાણ કરી? તો કે વિજય કે હા, પોલીસને જાણ કરી. પોલીસે એમ કીધું કે તપાસ ચાલુ છે. એટલે તેના મિત્રએ કીધું કે કોઈ તારા દુશ્મન છે, તારે કોઈની સાથે ઝઘડો થયેલો કે કોઈ તારો દુશ્મન છે? તો તેનો મિત્ર વિજય કે ના ના, એવું તો કંઈ મને યાદ આવતું નથી ને હમણાં મારે કોઈ સાથે ઝઘડો થયેલો નથી. આ વાતમાં એનું ધ્યાન, તેના મિત્રનું ધ્યાન ટેબલ ઉપર પડેલા ફોટો પર પડે છે, જેમાં જોવે છે કે તે તેના દાદા સાથે હેમલ હોળીના કલરથી રમતો હોય, બંને દાદા પૌત્રનો ફોટો જોવે છે. અને એને યાદ આવે છે કે જ્યારે જ્યારે તેના ઘરે આવે છે ત્યારે હેમલ અને એના દાદા બંને ખૂબ જ મોજથી મસ્તીથી મસ્તી કરતા હોય છે, બંને એકબીજા સાથે વાતચીત કરતા હોય છે, હળીમળીને રહેતા હોય છે. એટલે કે એ બંને દાદા પુત્રનો પ્રેમ એટલો જબરજસ્ત હોય છે, એ અવારનવાર તે જોતો હોય છે. પરંતુ પારિવારિક કંકાસના કારણે તેના મિત્ર વિજય તેના પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય છે. એટલે અચાનકથી જ તેના મિત્રને મનમાં કંઈક થાય છે ને એને કહે છે કે ચાલ વિજય, તેની પત્નીને કહે, ચાલો તમે મારી સાથે ચાલો. એટલે કે ક્યાં જવું છે? તું કંઈ પૂછમાં, ચાલ સાથે, ફટાફટ ગાડીમાં બેસી જા. અને વિજય, તેની પત્ની અને તેનો મિત્ર અને તેની પત્ની ચારે લોકો કાર લઈને નીકળે છે. એટલે રસ્તામાં પૂછે છે ક્યાં જવું છે? કે તું ચાલ, આપણે જઈએ એક જગ્યાએ, મને આશા છે કે આપણો હેમલ ત્યાં જશે. તે લોકો ફટાફટ કાર લઈ અને વૃદ્ધાશ્રમ પહોંચે છે. વૃદ્ધાશ્રમની બહાર કાર પાર્ક કરે છે અને દોડતા દોડતા જાય છે, કેમ કે તેના મિત્રને પણ દાદાનો જે રૂમ નંબર છે ખબર હોય છે, કેમ કે અવારનવાર તે ત્યાં જતો હોય છે. અને જઈને જોવે છે, જેવો રૂમનો દરવાજો ખોલે છે એવો હેમલ અને એના દાદા સાથે રમતા હોય છે, વાતો કરતા હોય છે અને બંનેના મોઢા ઉપર હોળીનો કલર લાગેલો હોય છે, કેમ કે તે દિવસે ધૂળેટી હોય છે. જોવે છે તો તરત જ વિજયના તેના પત્ની દોડીને હેમલને તેડી લે છે અને રડવા માંડે છે કે આવી રીતના કીધા વગર થોડું અવાય હેમલ બેટા, આવી રીતના કીધા વગર થોડું અવાય, અમે કેટલા દુઃખી થયા હતા, અમે કેટલા હેરાન થયા હતા. તેના મિત્રની આંખમાં પણ આંસુ આવી જાય છે, પરંતુ ન છૂટકે તેનો મિત્ર હોવા છતાં પણ તેનાથી કડવું પણ સત્ય બોલાઈ જાય છે કે દોસ્ત વિજય, આ તારો પુત્ર હેમલ તારી આંખોથી પૂરી 24 કલાક પણ દૂર નથી રહ્યો, તો તને કેટલું દુઃખ થાય છે. તો વિચાર કર કે આ નિસહાય તારા પિતા, પથારીવશ તારા પિતા જે છેલ્લા એક વર્ષથી આ વૃદ્ધાશ્રમમાં છે, એની આંખો એના પુત્રને છેલ્લા એક વર્ષથી શોધી રહી છે. કમસે કમ એનું દુઃખ તો અત્યારે સમજવાની કોશિશ કર. ત્યારે પણ હું તારો વિરોધ હતો, પરંતુ મિત્રતા અને તને દુઃખ ન થાય એના કારણે હું તને ના ન પાડી શક્યો કે તારા પિતાને તું વૃદ્ધાશ્રમમાં ન મોકલ. તું વિચાર કર કે તારો પુત્ર ફક્ત 24 કલાક તારાથી દૂર રહ્યો તો તને કેટલું દુઃખ થયું, તારી હાલત શું થઈ ગઈ. વિચાર કર તારા આ પિતા અને આવા જ વૃદ્ધાશ્રમમાં રહેતા માતા પિતાઓ કે જેના પુત્ર વગર વર્ષો વિતાવે છે, તેની શું હાલત થતી હશે. હેમલ વિજયના હાથમાંથી ફરી ઉતરીને તેના દાદા પાસે ગયો અને શું કહે છે કે દાદાજી, તમે આ લોકોને ભળો ને, મને ઘરે રહેવું તમારા વગર જરાય નથી ગમતું. ત્યારે પાછો એના મિત્ર વિજયને કહે છે, વિજય, આ તારું ભવિષ્ય છે, તું તારા ભવિષ્યને કેવા સંસ્કાર આપી રહ્યો છે. કહેવાય છે ને કે જેવું વાવશો તેવું લણશો, એટલે કે તમે જેવું કરી રહ્યા છો તમારું બાળક જોઈ રહ્યું છે, એ જ એનું અનુકરણ કરશે. મિત્રો, આજ ત્યારે વિજય કહે છે કે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે મિત્રો, અને હું આજે જ મારા પિતાને આ વૃદ્ધાશ્રમમાંથી લઈ જાઉં છું, ઘરે પરત લઈ જાઉં છું. અને તેના પત્નીને પણ અફસોસ થતો હોય છે કે આ ખોટું કરી નાખ્યું છે. કેમ કે મિત્રો, અત્યારના સમયની વાસ્તવિકતા છે કે કોઈ બી સ્ત્રી પોતાના પુત્રમાં શ્રવણકુમાર જોવે છે, પરંતુ પોતાના પતિને શ્રવણકુમાર થતા જોઈ શકતા નથી. અને આ જ કડવી વાસ્તવિકતા છે. પણ જે વ્યક્તિ, જે કહેવાય ને કે જે પાંદડા ખરી ગયા છે તેને જોઈને જો લીલા પાંદડા હસતા હોય છે કે લે, આ પાંદડા ખરી ગયા છે. પરંતુ મિત્રો, સમય બધાનો આવવાનો જ છે, બધા વૃદ્ધ થવાના જ છે. જેવું આપણે કર્યું હશે એ આપણી સાથે થવાનું જ છે. આપણે આપણા પિતાને, માતાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હશે તો આપણા બાળકો આપને મૂકશે જ, એ 100 ટકાની વાત છે. તમને શું લાગે કે એ નહીં જોતો હોય બધું અને તમને તમારું કર્મ નહીં લઈ જાય? તો મિત્રો, આ વિડીયો, આ સત્ય ઘટના છે, પણ આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવવા માંગુ છું કે જે તમારા માતા પિતા છે, જે વૃદ્ધાશ્રમમાં તમે મૂકી આવો છો, પરંતુ વૃદ્ધાવસ્થામાં જ એને સાચી તમારી જરૂર હોય છે, એને સાચી તમારા સહારાની જરૂર હોય છે, એને સાચી તમારા વાલની જરૂર હોય છે. તો સમજો. અને દરેક બહેનોને પણ વિનંતી છે કે તમે તમારા પુત્રમાં જો તમે શ્રવણકુમાર જોશો તો તમારા પતિને પણ શ્રવણકુમાર બનવા દો, તો જ તમારા પુત્રમાં તમને શ્રવણકુમાર મળશે. તો ખાસ મારી વિનંતી છે, સમાજના દરેક લોકોને આ મેસેજ પહોંચે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લખજો જય શ્રી રામ. વિડીયો તમને કેવો લાગ્યો, શું કેવું છે તમારા વિડીયો પ્રત્યે, ખાસ મને જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી Kalpesh Bajrangi, કલ્પેશ ગમારા અને નિધિ ગમારાના આપ સર્વેને જય શ્રી રામ.